આ મારું બેટું વસ્તીને ચેવો ઢાબાવાળા કરશે. મારે તો આજે સાપરું કોઈ ઠકાણું હે મારી કે ટાળ્યું છે હાવ. ડાયાબાનથી 2 મહિનાથી કાગળિયા આલે, પણ હજુ મારું ઘર ના આવી શીખર શું કરે હાય? આ તો અહીંયા જ જવું પડશે, બગડવું પડશે બરાબરનું. શીખર શું કરે, ઘર ચમ નહીં આવતું મારું? બધાને આવી ગયું ગામમાં, મારું જ નહીં આવ્યું હજુ. આ સરપંચના ઘરે જ જવું પડશે મારે. આ તો ઉસકાવા છે બરાબરના. મારું જ ઘર ચમ ના આવે, બધાનું આવે છે ને. ઘર લડાઈને જ રહું આજ તો જવું એટલે. આજ તો બરાબરનો બગડવું છે સરપંચ ઉપર. ઘર ચમ ના આવે મારું, ગમે એમ કરીને લવરાવું ઘર. જવા દે મને. આ જોજી, મારે તો બલોકે નહીં આયા ગતું ઝોપામ. નરો ગારો થાય સમાહમાં કે સરપંચ કશું કરતો જ નહીં. આજ તો જો ના મેળા તો ભમાવો હે છેલ્લે તો. કશું કરે હે? આ બધે રોડ આવી ગયા બલોક ના, મારે ચમ ના આવે ઝોપા? મારે ચેવો ગારો છે મારે. સરપંચ તો બડામ તાર મળાય જ છે મેં મોટો એને પચાવટ તો શીખર મારા મેડલા ના હતા એકલાના. તો મારા એ કશું કામ કરતો નહીં હારે. આજ તો ખબર હે સરપંચ ને અહીંયા જવા દે ખાલી, મને ભમાય જ છે એટલે ના મેળા તો ભમાવો જ છે. સરપંચ બનાય બસ વળે, આ તો કોઈ કરતા જ નહીં પોતી તો. ઘરે આ જોજી કેવો ઢાબાવાળા ઘર કરી કરીને બેસી ગયા હે. અમારા સાપરો તો શીખર ચાર મેં કરાવશે અરે પોતે ઢાબાવાળા ઘર કરી કરીને બેસી ગયા હો.
શું છે?
આમ પડી રહ્યા આમ કેવા વજે હે જુઓ ને.
શું પડે તો શું કરું કો?
આ ઢાબાવાળા ઘર કરી કરીને બેસી ગયા, અમારે ચાર આવશે.
શું આવશે?
2 મહિનાથી કાગળિયા લે તમને.
એ તો આવતો એમ આવે એમ છે, મારા ઘરનું આવવાનું છે કઈ.
તે આવતા બધાને આવી જાય, મારે ચમ ના આવે?
તો બધાને હંગાત આવે જેમ આવતો એમ વારા ફરતી બધાને.
પણ બધા કરતા મારે થાવ ઢાળ્યું હે, બધાને તો રહેવું છે તોય.
તારું હમણાં તો કેટમાં નામે નતું જાય,
એ તો સડાઈને તો આલ્યો હવે તો.
એ તો હવે આવે મકાન તો
તાર સરપંચ થઈ જાય તો લાવવું પડે ઘર.
એમ તરત સરપંચ થઈ જાય, થોડું ગીજામ કાઢી લાલ દેવું તરત તમને
એ તો હાલ દેવું જ પડે ને તાર.
કશું ના મળે એમ તરત.
હવે તમે સરપંચ બના 50 વર્ષ તો મારા મેડલા ના હતા, તાર બન્યા કે નહીં એમને એમ બન્યા?
આથી લસીન તો આવ્યું છે તમારે
તે લસીને આલે પણ ચાર આવે 2 મહિના થયા અમને આમ.
એમ તરત તો ચા પડી તાર
તો પડી જાય તો લાવવું પડે. સરપંચ શું કરવા બનાય તમને?
સરપંચ બનાવે કે શું આખો દાડો પર નરો એ વૈષ્ણવ જ રહું
હાલે ફેર તો મારે સરપંચ બનવું ચેક નહીં આવતા ઘર ખબર પડે.
બંને ખબર પડે. હમણાં
તાર બધાને લાવું, આખા ગામ ના લાવું જોવો ને.
કાલ ઓલો આવ્યો તો શું કે ખબર હે?
શું કે?
સરપંચ હેડો અમારા વાહમાં કૂતરું મરી ગયું 3 વાગે.
તું તો આવવું જ પડે ને, સરપંચ શું કરવા થયા હો?
સરપંચ કૂતરા ત્રણે
મને જ ને તાર વાત કરો થતી.
અલ્લાહ ના ત્રણે ના વાત કરો જી આવે તો સરપંચ મારે આમ થયું, સરપંચ મારે આમ થયું. અરે મોય જો બધાય
તે પણ સરપંચ બન્યા તો કૂતરે તોડવો પડે ને બધું કરવું પડે તાર.
કૂતરા કોઈ ત્રણે નહીં,
તાર મારે કાલ હવે રેડલું મરી જાય થઈ રહ્યું, કાલ આવજો પાછા તોડો સરપંચ થયા હો.
તું રેટલું ત્રણે દોષીને કેજી નાખી આવે જઈને
ના રે દોસ્ત તમને એટલે તમારે આવવું પડે ને તોડવા.
તો સરપંચ બિચારો મરી જાય વરો.
એ તો તે મરી જાય કોઈ શું કરે? તાર શું કરવા થાય સરપંચ?
સરપંચ બનવું લો, સરપંચ બની જાય આવતો
હું તો બળી જ જવાનો અમે આવતો જો બધાને કેવું કરું ગામમાં કોમ ખાલી આમ બધું કરી કોમ, રોડ ના બધું લાઈટ ગટર ને બધું
શું કરશો? ગટર શું કરો અંદર પડીને મરવા?
અંદર પાણી મરવા નહીં, આ બધું ખરાબ પાણી ગટરમાં જાય એટલે.
પાણી તમે કાઢો ખરાબ કોણ કાઢે?
અહીં તો કાઢેનો બગાડ તો ના થવો પડે ને બારી એમ કે અત્યારે વસ્તી મોદી થાય બારી.
પોર બનવાની ક્યાં વાત કરે? અત્યારે બની જાય મારો.
એ તો બની જાઉં હું તો, એમાં શું સરપંચ બનવું એમાં શું છે?
આજે તમ તારે એક દાડા પૂરતો સરપંચ બની જાય.
હા.
કેવું કામ કરે હું જોઉં છું.
અલા ઘણું કામ કરી નાખું હું સરપંચ બનું તો.
આ ત્યાં પડી બધું લઈ જાય, આમાં બધું છે, ઘર વેરો ને હર વેરો ગામમાં ઉઘરાવી બધું કરી જાય. આજે સરપંચ એક દાડા પૂરતો થઈને જાય.
હારું તે આજના દાડા પૂરતો હું સરપંચ ને.
ઓ જા, કાલે આખો દાડો, આજનો નહીં જાય, કાલે આખો દાડો સરપંચ તું.
હારું તો.
હો.
હો.
તારું મકાન લાવવાનું, ગામમાં ઘર વેરો ઉઘરાવી દે ને ગામમાં કોઈ ગંદકી થતી બધું સામે કરાવી દે.
હા.
તારા જેટલું મગજમાં હોય ને આ બધું એ બધું સામે કરાવી દે.
હા.
જા, મને હુર્યા દેતા કરી.
જુઓ ખાલી ચેટલું કરી નાખું હું સરપંચ તે આજ તો બન્યો એટલે એક દાડા પૂરતો તો.
હા તે જા.
કાલ સુધી તો જેટલું કામ થઈ જાય ગામમાં ખાલી જુઓ તમે.
આજે બધું કરી ને.
જોજો ખાલી આ કાલ મારે તમારા જેવું ઢાબુ ઊભું હશે, એક દાડા પૂરતો સરપંચ બન્યો તોય.
હા હા, બે માળનો બંગલો કરી દીધા.
હા તે બનાવી દઈશ કાલ તો આવું ઢાબુ ઊભું હશે મારે.
ઓવે જા કામ મોઢા.
સરપંચ બન્યો છું હવે કોઈ નહીં. ઢાબુ કરી દઉં ઊભું એકી દાડે, જુઓ ખાલી એમણે સરપંચ બન્યો હું વાત કરો હતી એક દાડા પૂરતો. હવે
બાઈકે કેવું કર્યું છોકરાને? આ ફરવા જાય પણ મારા બેટા ધોતા નહીં, મારે ધોવાનું. બાઈક તો મૂક્યું જીવની ખોર હાસું કે જીવ મારો એક જાતનો.
અલે આ રોડ તારા બાનો હે તે બગાડે હરો.
ના તારા બાનો હે, તારા બા ગોળો લઈને આવ્યો તો માલ નાખવા હોય.
આ ગામમાં પાણીની કેટલી રાડું છે તારી, તું બાઈક ધોવે હરો ડફણું.
મારા ઘરની હોમે તું તારું કરે.
સરપંચ શું તે વાત કરે એક દાડાનો?
દાદા તારા ઘરનો હશે સરપંચ હશે જાય.
હજુ તો બોલે સરપંચ હમ ખબર ના પડતી.
એટલે દાદા તારી શરમ ભળું હવે હું.
ત્યાં પાણી બગાડવાનું આવે દે દે, પાણી ના ઢોળીશ લાગી રે.
એટલે આ ધોવા દે ને હસી જા.
ધોવા દે, ગામમાં પાણી નહીં પોકતું પૂરું, તું પાણી બગાડે હરો.
કમરા મસ્તી ના કરીશ, લેવા દે.
મસ્તી નહીં, સરપંચ છે એક દાડાનો.
તારા ઘરનો હશે તું સરપંચ જા પછી.
આ રીજો લેટર પેડ, સરપંચ શું વાત કરે હતી.
કને બનાવ્યો તને?
મને સરપંચ બનાવે ડાયા ભાઈ, એક દાડાનો સરપંચ છું હું.
હાથી ગામમાં જાય હસી જા.
તે ગામમાં પાણી બગાડે તો ખબર ના પડતી તને?
એટલે જા નો હસી.
એટલે હજી તો ખબર ના પડતી હજી તો. આ તારું ડફણું નાખું બાઈક તું હરો તારો.
આ આ
આ કરશન લાગે,
આ તે મારો બાઈક બગડ.
અરે કરશન લાગે. હારું ભૂલ થઈ ગયા, જા દે જી થઈ પાર પડી હવે.
જા જા ઉપર જા પાછું તો
હારું ધોઈ નાખતે તારા તને ધોઈ નાખ. આ દે પર.
આઈ ગયા હોય સરપંચ થઈ ડોલે ઢોળી નાખી બાડિયું તેમાં.
મારો બેટા સરપંચ તો થઈ ગયો પણ છે આમ હો પેલા વેલી જ બૈડા પડી તો બૈડા સેટ થઈ ગયા એક જ ફેરે. હવે ડાયબા કહેતા હતા કે વેરા બાચી છે ગામના, જોવા દેજી. વાહ ઓલા કોનોજી 5000 રૂપિયા. આ તો આખા ગામમાં ફરીને બધે વેરા ઉઘરાઈ લેવા છે ને મારું ઘર ઊભું કરી દેવું કાલ. ડાયબા ભલે ને ભરતા એક દાડા પૂરતો તો સરપંચ અમે સરપંચ તો વેરા માગે જ. જાવું છે પેલું જ કોની જોડે જો વેરો લઈ આવવો અહીંયાથી જ 5000.
આ રિક્ષા અઠવાડિયાથી પડી હે, કોઈ વર્ધી નહીં આવતી, શું કરવાનું?
આ જોજી મારા બેટા રિક્ષા આખા ગામના ફેરા કરી કરીને કેટલા પૈસા ભેળા કરે છે ને વેરો ભરતા જ નહીં ગતો તો વેરો તો
ચમ વર્ધી હાલવા આયા? ડોશી માંથી પડી હે
તની વર્ધી મારી ડોશી શું લે મોદી પડે પડે ને તારી.
રિક્ષાની. તો તાર તું એમ એમ તો કોઈ દાડો આવતો નહીં, શું લેવા આવ્યો?
પૈસા પૈસા કાઢ, 5000 રૂપિયા કાઢ.
વેરો.
તે તું જા સરપંચ હે.
સરપંચ છે એક દાડા પૂરતો.
કને કીધું આવું?
સરપંચ આ લેટર પેડ લઈને નહીં આવ્યો.
હે હવે હેડ હેડ, તને કઈ
સરપંચ આબાનું કને ઉપરથી દાદાગીરી કરે પાછું. વેરો ઉઘરાવા કાઢ.
આ હોમ દાદા હોય સીધા થનો વેરો હોય.
આ ઘરનો વેરો રે એનો ઢાબા વાળું ઊભું કરી હરું હોય.
તે તું શાનો સરપંચ?
સરપંચ છે એક દાડા પૂરતો.
તે સરપંચ હોય તાર ઘરનો હોય, મારા કન શું કરવા આવ્યો હે?
ઘરનો નહીં, ગામનો.
ગામનો નહીં, તારા ઘરનો.
ગામનો સરપંચ છું. વેરો કાઢ કીધું ને.
વેરો નહીં મળે, જી થાય કર લેજા.
કાલ હમણાં જેસીબી આવશે, પાડી નાખશે ઘરને પર વેરો ફરી નાખશે.
ઓય ઝાપા અંદર તો આવે ખબર પડે.
સરકારી છે, નથી તારા ઘરનું.
સરકારી હોય તો ડાયાબાન વેરો હાલવાનો હોય, ડાયાબાન તલાટીન વેરો હાલવાનો હોય.
કાઢવાનું કર ને, વેરો કાઢવાનું કર ને.
તું શાનો ઉઘરાવા હોય હવે?
સરપંચ ઉઘરાય વેરો, નવો નિયમ આવ્યો ખબર નહીં હજુ?
એટલે આ એક તો
એટલે વેરો ઉઘરાય પાછા
અલા જતા રે, હજુ કહું છું જતા રે.
વેરો કાઢ કહું હજુ. અલ્યા વાગે, કોને વાગે
આમાં આમાં વેરો હાલવું હોય, લગતા લગતા વેરો હાલું.
વેરો? હા, નહીં જોતો વેરો તો. હા, ફરજી ઉતાર આવે એટલે હમણાં જેસીબી આવશે કાલે, આખું ઘરને વધુ નખાવવાનું હોય કાલ.
ઉપર ઓય પગ તો મેલે મારા ઝોપાની અંદર ખબર પડે. આય આ તો વેરો જોતો રે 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 વેરો રે
હા, હમણાં કાલ જેસીબી આવશે, જેસીબી આવશે કાલ, હમણાં બધું વધુ નાખશે આ કાલ.
તોરે હજુ વેરો હાલું રે.
તારે તું તાર કાલ આવે જેસીબી તો.
આ જો કન ધોડ્યા એક દાડાના સરપંચ થઈને વેરો લેવા, અમને તો ખબર નહીં તમે સરપંચ થયા. વેરા જોતા વેરા.
હા, સરપંચ તો થયો પણ સરપંચ થવા કોઈ મજા નહીં આવે. જઈને જીતું ડાયાબાન લેટર પેટ આલી આબુ ને ખો જીતું તો જીવતો નહીં રહું. બે ઠકાણે તો બૈડા ખોખરા કરાય જબર. તો વેરો ઉભરાઈ જતો પણ વેરો ના હાથ આવે માર તો. નક્કું કરું ઊભું કરવું વેરો આવે તો પણ કોઈ કશું ના આલ્યું. હમુદા મારે હે મને તો બધાય. આવું સરપંચ ના થવાય ડાયો બાસે બરોબર હે. ગામનું સરપંચ ના થાવ, બધું થાવ પણ સરપંચ ના થાવ કોઈ દાડો. આવું સરપંચ થવા મજા જ નહીં કોઈ. હવે તો કદી જિંદગીમાં સરપંચ જ નહીં થવું હું. આવું વળી સરપંચ થવાતું છે? એટલે સરપંચ પર કચરો નાખે, શરમ ના હતી? એટલે રોડ ઉપર નાખવાનો.
સોનો સરપંચ આવ્યો રોડ ઉપર તો નાખ
પણ આ રોડ પર કચરો ના નખાય, ગંદકી થાય ગામમાં.
તો ટોલું મેલવું પડે.
તો ટોલું તો કાલ આવશે, કાલ ટોલું.
આ ચેતનના સરપંચ બની ગયા ને તમે
સરપંચ છું એક દાડા પૂરતો.
એમ
હું એના આ કચરો માથે નાખવાનો સરપંચ ઉપર, કોઈ પણ પાવ સરપંચ ઉપર
હાથી વાળી નાખો હાચાનમાં.
તે વાળી નાખે, સરપંચ ઉપર નાખવાનો કચરો.
હવે અલ્યા
શરમ આવે કે નહીં તને? આ વાગે વાગે ટેણીએ વાગે. અલા પણ સરપંચ હતો.
કેવા સરપંચ? અલા લીલી જાળાની હોટરી ભાગવા દે મને.
અલા સરપંચ હવે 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 નહીં આવું, હવે સરપંચ નહીં આવું.
નીકળવા આવતો નહીં વળે.
બાઈક હવે અંદર લઈ જવું, હુકી ગયું હે.
કરશનજી
યો.
શું કરો હરા?
એટલે બાઈક ધોતો હતી, હુકી ગયું, અંદર લઈ જવું ને વળું હવે.
એમ અને ત્યાં તમે રોડમાં આવો ગારો કર્યો છે, સરપંચ આયા નતા ને વઢવા?
હોવે. એ તો આ ઈ જ લપટી ગયા હતા.
એક દાડાના સરપંચ.
અહીં એક દાડા ને ઓલું કમળું.
હઈ કમળું કમળું મારા કને આવી તું ઘરવેરો લેવા.
અહીં રહ્યું આવી તું. આ પાટું દઈને ગયા તા બાઈકે.
મને કે 5000 રૂપિયા ઘરવેરો ભરતી, 5 ઢેકા આલે હકા.
ના હોય, મેં એમ તો હકા આલ્યા હતા.
હોવે અને ત્યાં ગાલસનો રાતો કરાયો છે.
એટલે એક ધોલ દીધી હતી મેં, વળી થોડીક શરમ ભરી એની પહેલી તો.
આ તમને મારી ગયો કમળું વળી આ કમળાની માર ખાધી.
હોય જ ને, એટલે ખાવી પડી.
આ મરી જો મરી ચોકડી પાણી લઈને
મારવા બોલ હેડ ડેડ મારા અરે હેડ ભમાઈ નાખું આજ તો તું જો ખાલી.
હેડો. હવે અહીંયા ભવા નહીં જવાનું, છણે ઓટો મારવા જાય હેડો.
તો શું લ્યા તાનું ઓલું હેડ તો શેતર જાતા હવે તું એ બુડા.
તારે હવે એ મરેલું તો છે, અને શું મારે
ના ના મારવું તો પડે તોય.
મારવું છે એમ?
હોવે
સરપંચ આમ કોઈ મજા નહીં હો.
આ આયો લે આયો.
અલા મારશો નહીં પણ
કેમ મારે રે?
સરપંચ બનીને આયા હે.
સરપંચ છું પણ મારશો નહીં,
આ સરપંચ 5000 વેરો જોતો રે રે હું તને આલું.
ઓવે
મારશો નહીં પણ
અલે કરશન યાર ધોકો કૂદ ધોકો, આને સરપંચ પાણું કાઢે તું ધોકો કૂદ ધોકો કૂદ ધોકો.
જો ભાઈ, એક દાડાના સરપંચ બનવા આયા હે.
કરશન અલ્યા પણ
દે દે
અલે છોડ ને શું?
સરપંચ છું ગામના.
બોલી જવા
અલ્યા પણ ના નહીં બોલું.
લે પકડો હું.
લે પૂરી તો
અલ્યા પણ અલ્યા માત્ર ત્રણ જણા થયા, હવે કમળા ધોડવાનું કરો ને હવે પડશે બૈરામ. સંપલ હાથમાં લેવા દે ને ધોડે નહીં એકું આમ તો ધોડવાનું આ લે પણ સરપંચ આવું થાવું જ નહીં.
ઈ છે.
ડાયબર મારું કે મજા આવશે ને હવે મને અહીંયા જ જવા દે ડાયબર ના કરી બીજે કઈ નહીં.
ના યાર, બારે ખાટલો લઈને હુજરું ખડે કહેવાય. તો હું સરપંચ થઈને તો ગયો છે, હવે શીખર શું કર્યું આના શીખર? મારો મારા વેરો ઉઘરાયેલા આવે તો સારું છે ને, મારા એટલું કામ આવે. સરપંચમાં ખાયરા લાડવા છે. હા, એક દાડો સરપંચ તો સંપલ હાથમાં લઈને આવ્યો.
ડાયબા ડાયબા અલા ના
શું છે? અલા અલા, એ પણ શું છે? શું
અલે આ ડાયાજી આખારો તમે,
સંપલ હાથમાં લઈને ધોડે તાર,
શું?
અલે આખારો તમે ઉભા છો.
તમે
બોલો
આ વેરો લેવા વેરો લેવા.
સંપલ હાથમાં લઈને ધોડે તાર તું બચ્ચો ને.
અલા પણ બસ, અલા બસ,
અલે પણ
આ ફોડું લેવા દે મને ફોડું.
અલા
અલે પણ નહીં તો સરપંચ ડાયબા
હઈ
અલે ડાયાજી આખારો
કોક કરો ને હવે.
અલા પણ અલા હા મારો, હા મારો, હા મારો.
સાઈડ મારો તમે, સાઈડ મારો, હું આને વેરો આલું.
તમે સાઈડ મારો
અલે પણ કરતા
અલા
મારો તમે
વાગે પણ
પણ હા મારને કમણે દઈશ ને.
અલે સરપંચ એ કામ ના ગમે વાત હોય.
ઓવે
શું હતું કે
કસને વીરો ઉઘરા ગયો તો એમ તો
ના, શું હતું કાનાજી?
વેરો જો તો 5000 રૂપિયા.
તું તો વેરો તો બાકી જ આલવો પડે.
પણ આમાં છે નહીં. આ નહીં લખેલો 5000 છે પણ ના આલવો પડે. ઉઘરાવા ગયો
એ તો આલવો તો પડે.
પણ આ ચેદારનું સરપંચ બન્યું અમને તો ખબર નથી.
તો સરપંચ કે ઉઘરાવા ના જાય,
તમે સરપંચ છો ને, વેરો કોણ લેવા આવે?
હોવે
તલાટી આવે ને લેવા, તો સરપંચ ને આવવાનું હોય લેવા.
હોવે,
એ તો પંચાયતમાં જમા જ કરાવવાનો તો લઈ જઈને
તો તારે એમને એમ જઈને માગવો પડે ને કે વેરો ભરી જાય જાય.
માજ્યો તો.
તને તને તારા બાઈ સરપંચ કર્યો તો
આ પણ સરપંચ જ હતો ને તાર આ વાળી પાણી ઢોળતો તો આખો રોડ વચ્ચે ગતારી પાણી પોકે ગામમાં કઈ
અલા અલા, કોણ ને પગ પર તાર ઢોળા નહીં તારે.
તો ખાલી પાણી પોકવાનું કીધું એમાં તો લડવા માંડ્યો.
પણ ખાલી કહેવાનું આ તો આઈને દેવા માંડ્યા ધોલું.
હે
પછી તો તારે મોને ના દેવી પડે પછી.
મને આ તો પેલ ડાયરેક્ટ છોડી જ દીધી ધોલ.
એ તો વેરો ના હાલે પાછું વાળું જ ને તારે.
અલા,
બૈરો જો બૈરો ખાલી
આ તો સરપંચ બની દાદાગીરી કરવા આયા હતા ઘરી ઘરી.
અને આરે આ સરપંચ પર કચરો ના ચોરોલા માથે
પાયે હોટ હતો ને મેં ઉકળે ચડાયો.
તારે
તારે આમ ફોરો ક્યાં થયો?
તમારે મોણા તો જોવો પડે ને પેલો.
મારવામાં આવી જાય.
તમે ઘડી કાકારો
પણ તે માથે કચરો ના છે સરપંચ ઉપર ને પાછો હજુ તો હું જ ને તાર.
અલા હવે નથી મારો. માર્યો તો માર્યો તમે. અલા
દે દે દે
અલા
અલા બસ.
એક દે દે.
અલા મારી પાઘડી,
અલા બસ,
બનશો સરપંચ?
મારી પાઘડી ફેદી. હાય બૈરો ફાટી જાય રહ્યો હે.
બનવું હે સરપંચ?
ના હવે નહીં બનવું.
આ હાપડું પડેલી છે, જેવો માર્યો તમે
આ હોય ને
ખુદવાળી જાય છે હાથ તો.
કેડ્યું ભાજી નાખી કેડ્યું.
એમ.
બનાવવો હે સરપંચ?
જબર માર્યો ડાયા બસું.
બનવું હે સરપંચ? બનાવવો હે
ના સરપંચ હવે કોઈ દી બનવું જ નહીં મારે.
અલા
આજ છે અમારા સરપંચ તમે કમળોજી.
નહીં બનવું મારે સરપંચ હવે.
ડાયબા?
અને અમે કાયમ મારશે, તમે તાર બનાવો.
હજુ 5 દાડા આલો, 5 દાડા.
અલે પણ પાઘડી શું કામ ફેદે હે?
હવે આજથી કાયમ માટે સરપંચ તને રાખવો છે.
આખા ગામની ડોશી બની જા.
ના મારે સરપંચ નહીં રહેવું હવે.
કેમ
ના હું સરપંચ નહીં કોઈ દી હવે.
નહીં રહેવું?
ના જીવું તો હજી મારે સરપંચમાં નહીં રહેવું હવે કોઈ દી.
તો 5 દાડા રાખો, 5 દાડા ખાલી.
તો મકાનની વાટ જોઈશ ને હવે.
હવે મકાનની વાર જોઈ છે, ભલે 12 મહિના આવે તો મારે નહીં જોતું હાલ.
સારું તો જાય છે, ઘરે પહોંચી જાય ને ઘરે કૂટી નાખશે.
હા
સારું. અલા બૈરા
ડાયરેક્ટ
અલા ભાઈ,
ફેદ કર્યા ખરા આજ તો, પણ શું હાય જબર મારે મારા બેટા કુટી નાખ્યો આજ તો શું.
5 દાડાનો બનાવે સારું હતું, અમારે મારવા તો ચાલો જ.
બોકા બોકા મેલ દો ને, હવે જો હોવ ના ઘરે
હવે તો જાશે જ ને.
ઓવે
હોય અને વેરો
સરપંચ ને તો કેવું નરમાશ રાખીને પૈસા માંગવા પડે વેરાના, ના તો આવતા પેલ થાપાવા મંડે લો.
હોય તો હોય નહીં થાપે ટાઈમે ભરી દીજો તો.
ઓવે, પાવર કરતા હતા.
હોય આ વળી પાવર કરાતો હોય છે સરપંચ છે.
આ મારું વઢિયારા.